લે આ પેલા જોડે પૈસા લેવાના હા, કોમ અટકાઈ ગયું મારા. પૈસા લેવા જવું પડશે આજ, જે થવું થાય. આજ પૈસા લેવા એટલે લેવાય ના, ઘરે જઈને હોય લડવાનું થતું હોય લડવાનું થાય. આજ મારું નકમ પટાઈ નાખું, એને નકર હોપાઈ હાલ દો, ગમે તે કરું પણ પૈસા લેવા આજ તો.
આ મથુડો પૈસા હાલતો નહીં કઈ ના, જવું પડશે આજ તો એના ઘેર પૈસા લેવા. તો આડે ઉદા ભાઈ.
એટલે પૈસા લેવા જવાનું મથું ઘરે.
તો મથું ઘેર જો. હેડો તો મારે પૈસા લેવાના.
ઓવા હાલતો નહીં લે, બે વાર લેવાનું બાકી છે હું.
તાણ મારે કઈ ના પૈસા હાલતો નહીં, અટકાઈ રહ્યા.
તો આપણે એક કામ કરવાનું, આ ખેતર એનું જ લાગે જો.
ઈ શેતરે પડી હે ને પાઇપ પડી હે. ના હાલ તો બધી વેચી જ મારીએ આજ તો.
તો એ પણ પૂરે તો નહીં થાય, તો ખેતર મારે લેવાના 2.5-3 લાખ રૂપિયા જેવું લેવાનું હોય.
મારે તો હતા નહીં, મારે તો 1.5 લાખ જ લેવાના એની જોડે.
હા તો
કઈનો લઈ ગયો, 3 વરસ થવા આયા, પૈસા હાલતો જ નહીં.
હા હેડો ઘરે. હા
કોના બતાવે જાય, આ જાલું કાલ આલું, આ જાલું કાલ આલું.
એનું ઘર, હા એનું ઘર તો આવી ગયું હવે.
આ ઘર તો આવી ગયું, આજ તો લીધા વગર જવું નહીં પૈસા.
લાકડી બાકડી લા સારું હતું.
હા ના પડે ધોકા ના હાલ તો વાત.
એ મથુ,
મથુ
મથુ નહીં છે મથુ
તો જેલા તા આપવા
મારા કાકા નહીં, મારા કાકા ખેતર ગયા.
કઈ કાકા શેતર ગયા, અમે તો કે ઘરે હા.
કોણ કહેતું તું? મારા કાકા તો ખેતર ગયા.
ફોને લાગતો નહીં.
તે મને નહીં ખબર, મારા કાકા ઈડાવાળા ખેતરે ગયા.
એડા વાળા તો એડા તો કોઈ હે નહીં, જોઈ ના તો કોઈ નતું.
તો ઈકન ગયા તા, મને કહીને ગયા કે હું ઈડાવાળા ખેતરે જાઉં.
બીજું ખેતર જો હવે બતાવજી.
હા, ખેતર નહીં જોયું બીજું.
બીજું ખેતર જો, બીજું ના પાડા તો કે જોયું નહીં.
નહીં જોયું બીજું ખેતર?
ના.
ચમ તું કદી ખેતર નહીં જતો?
ના, હું તો ઘેર રમું બે જણા અમે.
નંબર હા
નંબર મને યાદ નહીં.
હા મને આ એવો છે ને મથું જેવો જ છે કાળું એ
લે કાઠું કર્યું અને તો તાણ છોકરો ને કાકો લાગે સમજાઈને ગયો છોકરાને.
બધું સમજાઈને ગયો, પૈસા લેવાના એટલે કોઈ નહીં, આપણે હવાલો આપી દઈએ પેલા પટી ગયું
બોના બતાવી જાય. હા હમણાં પાછો ઓટો મારાઈ જઈએ આપણે થોડી વાર.
ને, નકર હવાલો આપી દઈએ. હા ને, એનો હવાલો આપી દઈએ, પટાઈ દઈએ આજ તો.
હા ના આજ તો છોડવાનું નહીં ને. તાણ હા. રેડી. તમારે જો કોઈ કોન્ટેક્ટ નહીં નંબર બમર
એટલે રંગાનો બિલ્લાનો નંબર હા, પણ ફોન કરું હેડ લાગે તો બરોબર.
તો ફોન કરો કે તાણ.
એ લાગતું જ નહીં લે તો બીજી બીજું હોય બે જણા તો જો ફોન જ નહીં લાગતો. લે નહીં લાગતો.
નહીં લાગતો? લે
લે ના આમ જતા એવી સાઈડ ચોક ભેગા થાય તો હેડો.
જતા આઈએ હું અમે એક વાર જતા આઈએ હશે એક વાર રે.
પેલાને ગોતી અંદર ચોક હોય તો
હા આ તો 20 વરની પડે ને પડે હોત પડતા પડતા ઉડાડી મેલવો.
પૈસા ના લે ને તો ટસકો મારવો તો મારવો જ છે આજ, બરોબર?
હા
માર ખાવ ને તો મારે ખાવી પડે એવું કરવાનું આજ, નકર મગજ જવાનું આજ તો અમે.
હા સાચી વાત છે. હોવા આમ જીબ્બો ના જુઓ હમુદો વાગે ને એવું મરી જ જવો જુઓ.
પેલા બે તો પેલા હા પેલા કશું ના કરો ને તો આજે એવું જ કરવું જ છે.
હા હા હા
રંગાનો બિલ્લાનો ફોન લાગતો નહીં, કોક કરી હેડો, નકર આપણે બે જ ઉડાડી મિલીએ.
એ
ઓ ઉદાજી, તમે યાર.
તમે દેખાતાય નહીં.
અમે તો આઉટ સ્ટેટ બહાર જ ઊભી.
તમે યાર 3-4 દાડે ફોન કરીએ કે ફોન લાગતો નહીં તમારો.
યાર તમારું
ચમ યાર, અમારો નંબર તો
ફોન અમારા વાગ જ
તમારું
આલ્યો યાર તમને.
નહીં.
કોમ પડ્યું હતું યાર, ફોન જ એકે નહીં લાગે ને.
હમણાં કર્યો. આ કેટલા ફોન ત્રણ ચાર કર્યા
તાણ હા,
એવું હે?
પેલો
ચમ તે શું કોમ પડ્યું આમાં?
એટલે આ એક જગ્યાએ પૈસા હલવાઈ રહ્યા, પૈસા એ મોણા હાલતો નહીં.
આ હું તો પૈસા હાલતો નહીં લ્યા.
એવું હે ને?
હા, એ
કઈ જગ્યાએ રે?
આ પેલા કર. હા, ઘરે તો નહીં.
પેલા ઘેર તો હાલ જઈને આયા, પણ કે હાલ તો કે ઘેર નહીં. છોકરો હતો તે કે મારા કાકા કે ઘેર નહીં.
એવું કે ને?
હા,
એનો ચો ગંતાઈ ગયો છે આટલામાં તો.
ઓહો, બોલો
ટલ્લા હવે 4.5 લાખ રૂપિયા હલવાઈ રહ્યા બેના અમારા.
4.5 લાખ,
બોલો,
હા,
4.5 લાખ, પણ અમારું કમિશન
તમારે જે કેટલા લેવા બોલો તમે?
તમારે બોલો કેટલા લો?
50 તો જોશે.
50 હાલશો.
50 મળી જાય તમારે, પણ એ હોત પડતો પડે મોણો જોવો નહીં રહ્યો.
પૈસા ના તો પૂરો કર દો પિક્ચર.
હા
પિક્ચર પૂરું.
વાંધો નહીં.
હા, ફિનિશ કરી દેવાનું.
એના માટે જ રંગા બિલ્લા ફરી રહ્યા કઈ ના.
હા
હા, ટસકો મારો.
અમાર તો ને મોટા મોટા કોન્ટ્રાક્ટો મળે, નેના નેના ના મારે.
માલ ખાવો પડે એ મારે ખાય, બરોબર ને?
હા
હા
અમે માર નહીં ખાતા, ખાલી મારીએ જ છીએ.
હા, તો મારો તાણ પૂરો કરો ટસકો.
ભાઈમાં આગળ નહીં મળે.
પૂરો જ કરી નાખવાનો ભાઈ, કહેતા નહીં.
હા,
અને કેસ બેસ થયા તો
હા હા, પૂરું જ કરી નાખો તમે તાર.
એ તો જોઈ જાય.
એ જોઈ જા બધું.
એટલે તમારે તો હશે ને,
જોઈ જાય ને તમારે.
હા
બસ
તમારે પોચ નહીં હોય ઊંચા સુધી
વસ્તુ અમારે, પણ કોઈ ગવા તો જોવો નહીં યાર.
અમારે તો હવે બહુ ઊંચી એ બહુ
ગવા તો ઈએ ને અમે બે જણા.
તો તાર રહેવું પડશે ભાઈ.
તમે રહેજો.
હા હા હા
હા હા, તમે ટેન્શન ના લો.
જાણો તો છો ને ભાઈ, રંગા
હા હા,
હા, રંગોન બિલ્લા જોણી જોણી
બિલ્લા કેવા યાર.
એટલે પેલા તમને ફોન કર્યો હતો.
હા, રંગા બિલ્લા ખતરનાક આઈટમ, તમને ખબર હે ને?
હા, તો વાંધો નહીં.
ખબર હે.
બસ તાર બોલાડો એમનું ઘર છો.
હા,
જઈએ. હાલો, ઘરે ઘરે જ નહીં.
હેડો તાન.
આ હંતાઈ ગયો ચોક અંદર.
ઘેર તો હા નહીં, હાલ હંતાઈ ગયો.
હા, થઈ જો એટલે જો
હા,
ઓવા
તો ગોતવાનો બોલો.
હોવ.
તો ગોતવાનો ચાલ.
એ ગોતીએ આપણે ક્યાં
શું કરશું બોલ બિલ્લા?
ગોતવા જઈએ.
જીએ તાણો ગોતવા તા કોમ તો નહીં ઘેર?
ના
ચાલો ત્યાં ગોતવા.
બોલો, કોમ થઈ ગયા?
ના, આમાં ડીલ કરવાની, આમાં ડીલ
બોલો, કોમ થઈ જાય ને હવે?
ના, બરાબર બરાબર, 5 મિનિટ
કરવાની, આમાં કોમ હતું.
ચમ લે આરે કોક કરે લાગુ હવે.
આપણે 50,000થી કોઈ નહીં થાય.
એમ
નહીં થાય 50,000થી. ડીલ મોટી કરવી પડશે.
તો મોટી કરવી પડશે. હા, તે કરી નાખીએ તે આપણે ચો યાર પેલું એ હા કરી લઈએ હેડો.
તમે વાત કરો. અરે વાત કરો તમે. હા, તો વાત કરો.
આવું કઈ ના.
જો ભાઈ, 50,000થી તો અમારે કોઈ વળવાનું નહીં, લાખ રૂપિયા જોશે અમારે.
લે, તમે યાર પેલા ભાઈ 50 કીધા ને, હવે લાખ
નહીં ચાલે અમારે.
હવે નહીં ચાલે અમારે.
અમારે યાર 4 વર્ષથી 4 લાખ હલવાઈ રહ્યા. હવે એમાં તમારા
તો
અમારે પણ બધું નહીં, લાખ રૂપિયા જોશે અમારે.
લાખ તમને આલે ત્રણ અમે. લે, 70 રાખો ને હેડો
લે 70 રાખો.
70 ના, લાખ એટલે લાખ
તમારું ને અમારું ને.
કેન્સલ કરી દો.
અમારે ફિક્સ જ આંકડો, ગમે તે અમે જઈએ ને તોય.
લે આપણે લે વાત કરીએ આપણે આટલા
લે, ઉભા રહો 5 મિનિટ.
હા, તે જો તે વાત કરતા.
50 50 તું હાલ ના, 50 હું હાલું, બરોબર? તાર કેટલા લેવાના?
મારે તો દોઢ લેવાના.
હા, લેવાના 2.5 ને 3 4. અરે કોક લઈ તો લઈએ એટલા એટલા લાખ તો આવશે તાર.
ચાલ કશું લઈ જ લઈએ, એટલા તો એટલા. અમે આવતા નહીં, 3 વારથી હલવાઈ રહ્યા, એટલા તો એટલા.
લે લઈ લેજો 50 50.
હા, રડો ને તમે હાલ દેવો લાખ.
લે ભાઈ, આટલું કામ કરી લેજો અમારે,
આટલું
હા, તમે કરી
બરોબર ને?
કામ પટી જાય ને તમારું.
લે આવો,
હા
હા
તમારે ચિંતા નહીં કરવી પણ આ બંકા બે બે બેઠા ને, ચિંતા
હા,
હા, તો આજના દાડા કોમ
નહીં કરવાની.
કોમ થઈ જાય તમારું.
ફિનિશ
ફાઈનલ.
હા, કોમ ફિનિશ. હા, તે આવો નીકળો તમે.
અત્યારે થઈ જાય હોવાજી.
હા હા, એ શોધવાનું છે ને કરીએ
તાણ
તમે
કે તમે શોધી નાખો.
અમે હોતી જઈએ.
ઓમ જો ને, અમે ઓમ જઈએ.
હા હા, એમ બોલો કે તાર હેડો.
નીકળો નીકળો નીકળો.
હોજી તમે હાથે કરી દેવું હોજી.
હા, નીકળો હવે તમે ઘેર જઈને હુઈ જાઓ.
હા, તાન જે
હા
તમે અમને હોપારી લે, તમારે કોઈ લેવા દેવા નહીં આવે, બરોબર?
હા, કોમ થઈ જાય તમારું.
થઈ જાય ને ફાઇનલ.
કોમ થઈ જાય. હવે તમે નીકળો.
હા
હવે નીકળો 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 નીકળો.
સારું, હેડો તાન.
બે જાય રંગા.
હા, થન્ના.
શું કરો મધુભા?
આ બે તો.
તમે?
બસ આટલે બે સોયલો હારો તો બે.
હારું હેડો તમે, હું જાઉં.
જો તે ઘરે જાવ છે આટલે રખડે એકલો.
ઘેર કાળું ને એકલા, હા.
કાળું એકલો.
ઓહો.
હારું.
મધુ તો હશે યાર.
મચ્છો જો અરે ટેણી તો કોણ આવો?
તો આવે તું.
ઓજી શેતરજી.
હા, ઈ કેમ કોઈ બેઠું તું મથુ નામનો?
ઓહો.
કોણ હતું એ?
એ મધુભા હતા અમારા.
મથુભા તમારા?
ઓહો.
હારું, એટલે નીકળો.
હા, ના કરજે.
બાઇક નું પેટ્રોલ પતી ગયું અને આ મથુ શું અકળ હલે.
તો ભરાઈ ના રખાય.
ભરે તો યાર હું ભૂલી ગયો યાર, રાતમાં નીકળી ગયો. હા, રોકન લે એ.
હા, બેઠા હશે. તો હતા તમે કેટલું હશે તમને?
તો તાણી યાર તમે કેટલો પૂછ્યા?
શું ગમથી યાર?
અમાને એક હવાલો આલ્યો તમારા નામનો.
કોને આપ્યું? અમાર શેની વાત?
હા, ચમચી એની વાત એટલે બે જણા અમને હવાલો આલ્યો.
તમે કોણ? હું તમને ઓળખતો જ નહીં. તમે બે જણા કોણ?
નહીં ઓળખતા?
હું તમને ઓળખતો જ નહીં.
કોઈને પૂછવું તો હતું ચો લિંક અડસ ખોટા વેમ ના ભરો તમે.
શેના પૈસા ને શેની વાત? સાતી મેં પેલા તે પકડ્યો છે મા બંકાન.
ઉદાના અને દેવાના પૈસા લાવો.
ચિયો ઉદો? ઉદો ચિયો?
નહીં ઓળખતા? કોઈને નહીં ઓળખતા?
પણ તમે કોણ? ઉદો એ મારે જે પૈસા માંગે.
અમે તો જે રહ્યા એ રંગા બિલ્લા આખા ગોમ જોડા, આખું ગોમ
પણ તમે કોણ? અમને ખબર.
આખું ગોમ તો આમ
જોડા.
આ બંકો ના જોણા, ના જોણા આ બંકો.
આ બંકો ના જોડા? એ બોઠું લાય, બોઠું લાય. કોનો હાલત પાવર ઉતારીએ. બોઠું લાય. પૈસા આલવાના કે નહીં આલવાના તારા?
નહીં મળે, નહીં મળે.
નહીં મળે. એ બોઠ જા લે બિલ્લા, જા જલ્દી. ધોકું લે. નહીં ઓળખતા અમે?
આ બંકો બોઠાથી ના દે.
લા લા લા, ધોકું લાય. બોલ્યા બોલ્યા. ઓળખા હવે?
નહીં, હજી ઓળખતો નહીં ઓળખતો.
હજુ નહીં ઓળખતો હે? ઓળખ્યા?
તમે કોણ? હું ઓળખતો જ નહીં.
કેમ નહીં ઓળખતું?
અમો નહીં, ઉદાનંદ દેવાબેન ઓળખ્યા?
નહીં ઓળખતો. એ તો બેન ઓળખું.
ઓળખા?
પૈસા યાદ આયા પૈસા?
એમના પૈસા આજે, આ બંકો પૈસા આજે નહીં હાલે, કાલે નહીં હાલે,
પૈસા નહીં આલવાના,
કેમ નહીં આલા?
નહીં હાલે, નહીં આપવાના, નહીં આપવાના, નહીં આપવાના.
નહીં આલવાના, નહીં આલવાના, નહીં આલવાના, નહીં આલવાના.
ઉભો કરીને
આ બંકો ગમે તે કરે.
અલે આ
એ મોટા હવાલા
પૈસા કેમ નહીં આલા?
બંકારું તું હજુ ગોમ જોડા?
હાલે કે પટાઈ નાખે, પણ આ બંકો
અલે આ રંગો બિલ્લો ગમે તેના જોડે પૈસા લઈ લીધા વગર જતા જ નહીં.
પટાઈ દેવું અમે, પૈસા આપી દેજે પેલા તો.
અલે આવા રંગા બિલાતી ને ચેટલાય મોકલે, પણ પૈસા બંકો ના હાલે, ના
પૈસા તો તારા આપવા જ પડશે.
નહીં ઓળખતો, નહીં ઓળખતો, નહીં ઓળખતો.
હાલે, નહીં ઓળખતો.
પટી જાય. પૈસા દે, આલવાના કે નહીં આલવાના? નહીં આલવાના. ઓય ઓય ઓય, વાંધો નહીં, તને મારી મારી ના દેવો.
પેલું કોક આવે તો કોક આવે.
ગતિવિધિ બધો મલક
કોણ આવે પેલું?
કાળો નાઈ જા. ઉભો રે, ઉભો રે, ઉભો રે. પકડ, પકડી ના પકડ.
કાળો
ગાળું ના આઈ ગયા, કોઈ વાંધો નહીં. એનો બાપ તો હોય ને આપણા જોડે. હાલવાના કે નહીં હાલવાના? હા, છોકરાને પટાઈ નાખશું ને તને પટાઈ નાખશું.
આપણા
તને જે અમને ખબર નહીં, આખા ગામમાં ખબર હે, લે પાટણમાં આખા ખબર હે. અમારું નોમ ચોફેર ચાલે હે.
પણ આ બંકાને જ ખબર નહીં, તમને ખબર હોય?
તો બંકુ આટલે રે તો ચોય ખબર હોય. હંતે હંતે ફરવા વાળા મોણા તમે.
એટલે આ બંકાને હજુ તમે લિંક જોઈ નહીં.
એટલે આ સિંહોના ઠેકાણા ના હોય મથિયા.
એ
તું જવાનું આજે. એ જલ્દી આય, લે જલ્દી આય, જલ્દી ચાર્જ ચાલુ કરો. હાથમાં ના આવ્યો આર્યો કા ના, એનો બાપ તો આપણા જોડે.
ના આવી ગયો.
બોલ શું કરવાનું?
હા, તો એને પકડો, મારો પૈસા નહીં આપતો.
હા, પૈસા હાલવાના કે નહીં હાલવાના?
નહીં આપવાના, નહીં આપવાના,
નહીં હાલવાના, નહીં આપવાના.
ચલ.
નહીં આપવાના.
દો લે દો પૈસા તારા ગમે ત્યારે મને પૈસા હાલ દેજે. પેલા બેન ના હાલતો, હવે મને હાલ દેજે, બરોબર? ગમે તે થાય.
હા, ગુરુ ફોન આવ્યો.
લે ફોન લઈ લે. હલો, હા લે ઉભા રહો તમારે યાર, 5 મિનિટ ખાલી બેહો, અમે આવીએ. એક 5 મિનિટ ખાલી ઉભા રહો. એ હારું હારું, હા ને હાલ જ નીકળે, હાલ જ નીકળે. એ હારું. બિલ્લા કુવામાં જોરદાર એક હોપારી હે, એને ફટોફટ પટા નહીં.
ચોકણ.
આ તો હવે થવાનો નહીં ઉભો, 2-3 કલાક સુધી હેડ આપણે જઈને હેડ ફટોફટ.
લે
બિલ્લા જલ્દી હેડ હવે.
લે.
બિલ્લા એકણ જઈને ને કોકા વાળી કરવાની હે. 5 મિનિટનું ખાલી કોમાં પછી આટલા આવી આપણે.
ઇતિહાસ મરદ ના હોય, રોકનો ગજો ના હોય.
પરમારનો દીકરો છો.
ડુપ્લિકેટ ડી માલ હોય, બ્રાન્ડ તો બ્રાન્ડ જ હોય.
આવી આવી ધીરજ રાખજો, હજી નંબરિયા પડે છે ને, ફિલ્મ બાકી છે. હા.
પણ નાચે જીગર નચાવાની જોવે હોય, ઢોલાવનારો હોય તો આ સિસ્ટમ પણ.
તમે હબળો છોકરા, હું એ તો આપણો આજીવન છે, ટેન્શન ના લો. બેહો બેહો, આપણે ફોન કરો એને.
બધું થઈ જાય કમ્પ્લીટ.
બેહો લે, આ બાજુ આવતા રહો, આ બાજુ. હું ફોન કરું એ તો એમને. આ છોકરા આ બાજુ ફરી જા, મથુજી આ બાજુ આવી જાઓ.
ઓ મારે યાર, ખતરનાક ખેલાડી હતા એ બે.
આ તો આપણે બધું કરીશું યાર.
બધું કમ્પ્લીટ થાય.
હો, બોલો બોલો પૂનાભાઈ, શું ચાલે?
ચમચો પાટી, સુખ શાંતિ?
બસ સુખ શાંતિ. શું હોય તમારે?
સેવી તબિયત પાણી કહો?
Complete complete,
બસ આપણે મોજે દરિયા.
મોજે દરિયા.
હા, તમારે કોમ પડ્યું હતું બુડો.
બોલો બોલો, કોને ટપકાવાનો કે કોને કરવાનું? બોલો જલ્દી.
અરે કોઈને ટપકાવાનું નહીં.
તો
હું આપણે પેલું મંદિર ખરું ને ખોડિયલમાંનું, એ બાજુ આવો ને, થોડું કોમ હતું તમારું.
હા હા, કેમ એટલે એ સાઈડ હું કોમ?
થોડું કોમ હતું તમારું, જરૂર પડી એટલે બુડો તમને ફોન કર્યો.
એટલે કોઈની ગેમ બેમ બચાવે તો કહેજો, આ રંગાન બિલ્લા બેને યાદ કરી લેજો ખાલી.
ના ના, ટેન્શન ના લો, તમે આવો તો ખરા.
અમે ટેન્શન લેતા જ નહીં, અમે આલીએ ટેન્શન. ઓકે બાય.
સારું, આવો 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 આવો.
અમે હાલે 5 જ મિનિટમાં આયા, ચિંતા ના કરો.
એ આવો.
એક હાલે થોડું કોમન એટલે.
હા હા, પણ ફટાફટ આવજો, મારે થોડુંક કોમ હે.
હા હા હા, ઓકે ઓકે.
હા, પેલા આજીવન નહીં, એ આજીવનને ઘોડો લાવવાનો, ઘોડી લેવા જવું હે.
હા હા, એ હા, 5 જ મિનિટ.
હા, એ હા, આવો.
મોટો મોટો પણ નાચ જીગર નચાવાની જોવે, હોય ડોલાવનારો હોય તો આ સિસ્ટમ પણ ડોલે.
બોલો પૂરાભાઈ, શું કામ હતું?
બોલો,
આવો આવો, બોલો, શાંતિ ને તમારે?
શું કામ પડ્યું અમારે?
હા, એકદમ. આ જો ને તમારા.
એટલે મોન તો યાર
બેહો બેહો, પેલા બેહો બેહો, પછી વાત.
બે બે ભાઈ જોમા.
આગળ ઓલા બેહવા દો. ચલે આખો જા, નકર પડી જાય પાવો મારો ભાઈ.
તમે જેમ આ મથુરને માર્યો?
એટલે અમે અમારું કોમ નહીં જાણતા? અમદાવાદથી પાટણ, પાટણથી મેવાડા, બધાને અમે ઓળખીએ છીએ બધા. અમોન ઓળખ જ છે. તમે ના ઓળખતા તો પુનાભાઈ પૂછી લો, અમારા કાંડ હોય.
એટલે આગેવાન તમે ઓળખતા નહીં યાર એમના રંગો, આ બિલ્લો યાર.
વાન તો હું નહીં ઓળખતો.
તો હું ઓળખાણ આલું તમને, તો આમાં ખબર પડી જાય તમને.
બરોબર.
ટેન્શન ના લો તમે.
તમે જેમ આ મથુરને માર્યો,
અમન હોપારી માં લઈએ, અમે ગમે તેને ઠોકી જ લઈએ.
કોને હોપારી આલી હતી?
અમન દેવાય અને ઉદય બે હોપારી આલી હે. અમે કોમ કર્યા વગર તો કદી પાછા જ્યાં નહીં જવાના નહીં આ જીવન.
હા તે બોલાવો, ફોન કરીને બોલાવો.
એક કામ કરો, તમે બોલાવો, બરાબર?
એ બેને બોલાવીએ અમે.
હા બોલાવો,
હા, બોલાવો, ફોન
આજે બોલાય એટલે ફોન
ફોન કરજે.
કરો.
કરો ને.
બોલાવો બેન.
બોરે નંબર ઉભો રે. હલો, ચોકણા તમે બે જણા હંગાત જ જો ને બે જણા આટલા આવજો 5 મિનિટ.
હા હા, ખેતરમાં આઈએ. હા, આ મળે રહ્યો.
મળે ને ઠોક્યો જોરદાર. તો તમે ખાલી આટલા આવો ને, ખાલી વાત.
તો આવવાનું હે?
હા, મંદિરે આવો, મંદિરે,
કયા?
ખોડવા મંદિરે.
ખોડેલા મંદિરે આવો, જલ્દી આવો.
હા આયા, હા આયા.
હા, આવો જ છે બે જણા.
હા તો હા. શું કામ હતું બોલો.
બોલો.
આવો.
બોલો.
આપણા
આવો બે આવો.
એ આગો બે લે, આગો બે ને પૈસા હાલતો
હા, બે લે.
બે આવો, બે આવો.
નહીં.
આગળ બે બે આવો લે.
બોલો,
માર્યો મથુરને.
પૈસા નતો હાલતો ને
છેલ્લા રૂપિયા બાકી 4.5 લાખ.
4.5 લાખ લેવાના.
એ 4.5 લાખ છે ને, 4 લાખ રૂપિયા આલેલા યાર.
3 વારાનું વ્યાજ નહીં ગણવાનું યાર.
વ્યાજ તમે વ્યાજની ના પાડીને પછી આપે આવી રીતે જુઠ્ઠું યાર, ચમ આટલું જુઠ્ઠું બહુ હેડ્યું તમારે.
આ આજીવનને તો પૂછવું હતું ને,
તે આપણા 2 વારની યાર બોલી હતી ને તમે જે 3.5 વારા કર્યા.
આ આજીવનને તો પૂછવું હતું ને.
તો આગળ તમે દેખાણા જ નહીં ને, તમે ઘરે વટો મારી આવ્યા અમે તો.
તાણ.
હા, હું ચોક બહાર ગયેલો, કોમથી ગયેલો હશે.
હા તો એટલે પછી નતા હાલતા એટલે ઓને હોપારી આપી કાઢી અમે.
એ હું હાલ દઉં પૈસા.
એ ઉભા રહો, ઉભા રહો.
અમે યાર ઘેરે જતા હતા પણ યાર ઓઠા લેતા હતા.
તમે ગમે તે કરો, અમોન અમારા લાખ રૂપિયા મળી જવા જો ભાઈ, મજા નહીં આવે. બધે બધા તૂટી જાય.
પણ હજુ અને પૈસા આપે નહીં ને.
હા, એ લાખ રૂપિયા હું હાલ દઈએ.
આરે આપ તમારા બેના પૈસા, અમાર બેન તમે બે આપી દેજો, નકર ભાઈ મજા નહીં આવે, ખબર હે ને? અમે તો
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. પેલા લેવાના છે એના એ તો વાત કરો.
અમે માર્યો ના હોય ને હોપારી વાળા કોમી અમારા, તમને ખબર હે કે નહીં ખબર
એ
એમને હવે
ભાઈ?
તો મને ખબર હે,
ઉપાડી આપી હતી.
તમને ખબર તો યાર
પણ પેલા આપણે વાત કરો બરાબર. તમારે હું બેઠો ને પટાઈ આલે, ટેન્શન ના લો તમે.
પટાઈ આલવાનું હે.
હા, એ પટાઈ હાલશે.
કેટલા લેવાના?
4 લાખ અને વેટ લેવાનું 50,000, 4.5 લાખ લેવાના.
કેટલા? 4.5 લાખ રૂપિયા લેવાના.
4.5 લાખ. હા.
બોલો, ચાર હાલશો 4.5 લાખ રૂપિયા?
બોલો.
હાલ યાર આપણે બહુ તકલીફ, આપણે હાલ પૈસાનું બહુ કાઠું કોમાં, બરોબર? એટલે હાલ પટેવા નહીં. હમણાં જ છોકરાના વિવાહ કર્યા એટલે એમાં પૈસા વપરાણા ખાસા.
હા,
અને જો તમારે એવું હોય, મારું ખેતર રહ્યું એ હું આગેવાન ગીરવે મેલું અને આગેવાન પૈસા આલ દે, હું આગેવાન ના લે તાર હું છોડાઈ દે મારું ખેતર.
બરાબર.
તમારે શેતર મને ગીરવે મેલ દો.
હા, તમે 4.5 લાખ રૂપિયા અમને આપી દો.
હા તો
4.5 લાખ હું અમને હાલ દઉં, તમે મને ગીરવે કરીને ખેતર છોડી દો.
હા બરોબર.
બરોબર, અમને પૈસા આપી દો તમે.
હા, હું તમને હાલ દઈએ અને ગીરવે
અમને અમારા પૈસા હાલ દો.
અને હું સ્ટેમ્પ ઉપર લખી આલું કે આ વરસની બોલી કરી આલી, બરોબર?
કરીને ખેતર મુપાવો. હા, તમારે
અમાર પૈસા તો અમારે જોશે.
તમે
હા, તમારે
તમે તો
તાર બે વર્ષની
હોય તો.
પૈસા હાલ દો.
એ અમે આપી દો અમારી રીતે તમને તો.
અમને આરે પૈસા હાલ છે એવા અમે તમને હાલ દઈએ.
હું તમને હાલ એટલે તમને હાલ દે.
એટલે વાયદો હાલ અચાનક હાલવાના.
હમણાં ચાલે મોટા હાલે એવું તરત તમે ના આપીએ.
હમણાં આરે અમને હાલે એવા તમને એવા ને એવા તરત તમારા પૈસા હાલ દેવો.
હું અમને હોત ના હાલું એટલે આ તમે સીધા હાલ દે. બિલ્લા ભાઈ હો,
બરોબર બરોબર. નકર ખબર હે ને ભાઈ, આપડી તો તમને ખબર હે ને,
ખબર.
હા, ખબર હે, ખબર.
હા, એ આજે મને કોઈ પેલો કોઈ ખોટો નહીં આવ્યો.
ખબર હે ને, કોઈને ભમાયા વગર તો અમે રહેતા જ નહીં ભાઈ, ખબર હે ને? બસ તાણ હાલી જ દેવા પડશે.
હા, હાલ દો.
ઓકે,
એ ના હાલત વાર જોડે લઈ જજો ને બુડો.
તમારા જોડે યાર અમે ખાલી ખોટા પૈસા ઉકા લઈએ,
તો
ના ના, હું
જેનું કોમ કર્યું ને.
અમે તમારે જોડે ના લેવાય.
એમને વાપરો.
ના ના લે આવે યાર.
4.5 લાખ લેવાના, લાખ રૂપિયા તમારે લેવાના બરાબર.
હા,
લાખ રૂપિયા તમને કાપે ને એમને બીજા આલી દઈએ, બરાબર ને?
હા કમ્પ્લીટ, પણ તમારા જોડે યાર અમારા સંબંધ તો ના બગાડે
બરોબર.
ટેન્શન ના લો યાર.
યાર. તો તાર તમે મેન કહો, નકા પટા લાલ થઈ જાય.
વાપરો, તમે જમીન અત્યારે લખ્યા લો બરાબર.
ગીરવે હા લખી આલી.
જમીન તમે મને લખી આલો.
4.5 લાખ રૂપિયા ભાઈ તમે હોજે લઈ જજો બરાબર.
હમ હા
એટલે તમને હું લાખ રૂપિયા ભાઈને આલી દઈએ, આપણે રંગાભાઈને બિલ્લાભાઈને
હા
હા, બરોબર.
બરાબર. તમારા બરાબર તમારા 2.5 લાખ રૂપિયા તમને મળી જાય બરાબર.
હા, તમે શેતરને સ્ટેમ્પ કરી આલો.
બરોબર.
હા કરી આપી. જો કાળું કાળું આપણા ઘરે ખેતરના નહીં બધા કાગળે લેતા.
શેતરના કાગળિયા બધા લઈ આવો છોકરા હેડો.
લો કાકા, કાગળિયા.
લો. લો પુનાભાઈ, જોઈ લો.
લો અંગૂઠો અંગૂઠો મરાઈ દો.
આગળ હાથ બંને ઉતાળો બધું છે ને?
બધુંય.
તો ખોટું ના જુઓ.
જમીન તમારા નામે જ છે ને?
હા.
અંગૂઠો કરાવી દો એટલે થઈ જાય એમનો નમી ભાઈ અડણી.
આપણે જે બોર જોડે રહી ને એની 2 વીઘા.
લાવ પ્લેટ લાવ.
બોર 2 વીઘા પાહલી બોરના વાહળ એરી 2 વીઘા તમારી ને?
હા યાર, આપણા બોર જોડે. હા હા, રેડી.
બરોબર.
હા, કે અંગૂઠો મરાઈ દો એટલે તમારે કોઈ રે નહીં પછી બાકી.
હા.
બરોબર, અંગૂઠો માર દો મથુર. બરોબર, આ બધું કમ્પ્લીટ થઈ ગયું.
હા, પૈસા
તમે હે ને
હવે પૈસા તમારે
ના વાત.
હોદના ફોન કરો ને, કેટલા વાગ્યા?
એ કહો.
1:30 વાગવા આવ્યો, બરાબર? 1:30 વાગ્યો ને એટલે તમે રંગાભાઈ વાપરો મારી વાત, 4 ને 4:30 વાગે જેવા લઈ જજો, બરાબર?
1:30 વાગવા આવ્યો. 4:30 વાગ્યા જેવા પૂનાભાઈ જોડે લઈ જજો.
4:30 વાગ્યા સિવાય એક કલાકે પછી મોડું નહીં, કે 5 મિનિટ કે 10 મિનિટે મોડું નહીં.
આ દેવાજીને ઉદાજીને, આ દેવાભાઈને ઉદાભાઈને લેતા આવજો તમે, બરાબર?
આ બેને લેતા આવજો તો
હા
એટલે લાખ તમારા અને 2.5 લાખ એમને હાલીને આપણે પથના છે, બરાબર?
એ કરીને 4 લાખ પૂરા કરી આલશી.
અને તમે જમીન છે ને એક વર્ષનું કહેતા હતા, પણ આપણે 2 વર્ષ, બરાબર?
હા હા.
બે વાર આલે તમને.
બરોબર.
બરાબર, આપણે કોઈનું કોઈ લેવાનું, બરાબર.
વહેલા પડશે તો વહેલા પટાઈ દે, બરોબર.
હા,
તમે મારા ટાઈમસર પૈસા મળી જવા જો, બરોબર?
તમે ટાઈમ સર મળી જા.
સારું.
હવામાન ઓળખ્યા?
હા, ઓળશે.
ઓળખ્યા ને?
ઓળખે.
પાવર નહીં કરવાનો તાણ વધારે અમારો અમુ ભાઈ પટ્ટા લાલ થઈ જાય, ખબર હે ને? ઝુકેગા નહીં સાલા.
હવે તાર કાકાને તું દવાખાને લઈ જા, દવા બા સારી કરાય, બરાબર?
તો કાકા દવાખાને લઈ જાય છોકરો.
સારું લે, હાડો તાન. હા,
હા, હેડો તાર.
હા.
હેડો રંગાભાઈ.
હા.
આવજો ભાઈ.
વાહ વાહ.